શ્રવણ વિદ્યાભવનમાં ગુરુપૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ શિષ્યના અતૂટ પ્રેમ અને પવિત્ર સંબંધ વિશે વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી. જે ગોવિંદ બતાવે તે ગુરુ. સદગુરુ એવો પારસમણી છે જેના સાનિધ્યમાં શિષ્યનું જીવન ધન્ય થઈ શકે છે. શિષ્ય જીવનમાં શ્રેષ્ઠતમ સ્થાન મેળવી શકે છે. ગુરુ વિના જીવન નિરર્થક છે. ગુરુનો મહિમા તથા ગુરુ શિષ્ય વચ્ચેના અખંડ પ્રેમ અને વિશ્વાસના પવિત્ર સંબંધને વિદ્યાર્થીઓ આત્મસાત કરાવવાના ઉમદા ઉદ્દેશથી અંકલેશ્વરની નામાંકિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં ગુરુપૂર્ણિમાની ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી આજ રોજ કરવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એસવીઈએમ ગુજરાતી માધ્યમના મદદનીશ શિક્ષિકા માનનીય હિનાબેન શેઠ તેમજ પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી, આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદી તેમજ શાળાના સર્વ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી થયા હતા. ગુરુ પૂર્ણિમાનું મહત્વ ભજન, અભિનય અને ગીત તેમજ ગુરુભક્તિના નાટક દ્વારા વિદ્યાર્થીઓએ સૌને ગુરુનો મહિમા સમજાવ્યો હતો. ઉપસ્થિત મહેમાનશ્રીઓએ ગુરુ દ્રોણ અને તેમના શિષ્ય અર્જુન અને એકલવ્યના દ્રષ્ટાંતો દ્વારા ગુરુ શિષ્યના અતૂટ પ્રેમ અને પવિત્ર સંબંધ વિશે વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. શાળાના પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી, આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદી દ્વારા સર્વ શિક્ષકો તથા વિદ્યાર્થીઓને ગુરુપૂર્ણિમા નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. ગુરુ ભક્તિના રંગમાં રંગાઈ સૌએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
માત પિતા ગુરુબંધુ સખા, તેરે ચરણોં में स्वामी मेरे कोटि प्रणाम। तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम। तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम।